જય માતાજી મિત્રો બધાને. તો આપણે સવારે જવાનું છે ખેતરડી, આપણા મઢે પગે લાગવા માતાજીને, માતાજીના દર્શન કરવા. અને ત્યાં આપણે એક વ્લોગ શૂટ કરવાના છે, જે આપણો ફર્સ્ટ વ્લોગ થાય છે, પહેલો વ્લોગ આવી રીતે ફેસ દેખાડીને. બાકી ઓમ ફેસ વગર તો મેં ઘણા બધા વ્લોગ બનાવેલા છે, ફેસ દેખાડીને પહેલો વ્લોગ આપણે ચાલુ થશે. અને આજથી આપણા રેગ્યુલર આવા વ્લોગ આવશે ફેસવાળા જ કમ્પ્લીટ. આપણે જે પહેલાંના વિડીયો પહેલાં મૂકતા હતા એ હવે નહીં આવે, એ એના કરતાં આપણે આ ડેઈલી વ્લોગ હવે ચાલુ કરી, એટલે એ આવશે રેડી. તો સવારે આપણે મઢે જાય અને ત્યાં હું તમને બતાવું મારો મઢ, માતાજીના દર્શન કરીએ અને રેગ્યુલર આપણે વ્લોગ ચાલુ કરશું. એટલે આપણે મેં એવું વિચાર્યું કે પહેલાં માતાજીને અહીંયા જાય અને એ વ્લોગ પહેલો મૂકી અને પછી રેગ્યુલર આપણે ચાલુ કરીએ રેડી. તો હાલો જાય હવે મઢે સવારે દર્શન કરવા, ત્યાંથી બતાવીશ તમને.
જય માતાજી મિત્રો બધાને. તો આપણે આવી ગયા મઢે હવે માતાજીના દર્શન કરવા. તો જો અહીંયા પહેલાં તો આ લીમડો છે ને, લીમડા ઉપર કુકડા એટલા બધા રહે છે ને કે જ્યારે આવીને ત્યારે કુકડા અવાજ આવે જ તે એનો સંભળાય જ તે. અને અહીંના કુકડા એવો કે કૂતરાને હામાં થઈ જાય, શેરીમાં રખડતા હોય કૂતરો કોઈ અડે નહીં, એટલે કુકડાનું મજા આવે અહીંયા આવીને આમ સુકૂન મળે એક જાતનું. જો તમને મઢ અંદરથી બતાવું, એક આપણે અંદર અહીંયા ચાઉનમાં છે, બહુચરાજીમાં છે, મેલડીમાં છે. અને જ્યારે આપણે હું મઢે આવું ને તો એ મને આમ એટલું આમ શાંતિ ને સુકૂન મળે ને એમ થાય હજી અહીંયા બેહું હોય ઘણી વાર. આમ ઘણી વાર બેઠો હોય, આરવ આવે તો આરવને બે આરવ અહીં રમતો હોય, હું બેઠો હોય, મજા આવે અહીં મઢે આવીને એટલે. જો આ બાજુ આપણે મેલડીમાં છે એક, અને મતલબ મજા આવે, બીજું કાંઈ નહીં. મઢ તમને હું બતાવું, મઢ જોઈ લ્યો. અને મઢની બહાર આપણે મોટી બહુ ચાલી છે, અને ચાલીમાં જો આજે અહીંયા પ્રસંગ છે આપણે ગામમાં, એટલે જમવાનું અહીંયા રાખેલું, એટલે અહીંયા બનાવે છે જમવાનું. અને આ બધા કુકડા છે ને આ લીમડા ઉપર જ હોય, આખો દી લીમડા ઉપર રહેવાનું, ખાવાનું, દાણા બાણા બધું નાખી દીધું હોય અહીંયા, અને આખો દી અહીંયા જ હોય. તો આ આપણો મઢ હતો. અને જો તમને આવા વિડીયો ગમતા હોય ને તો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો તમારા મિત્રો સાથે, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો રેડી, આવા નવા વિડીયો જોવા માટે.